કહેવાય છે કે સોનાની ચમક ક્યારેય ફીકી નથી પડતી. પહેલાંના રાજાઓથી લઈને આજના સામાન્ય માણસ સુધી દરેક જણ સોના પાછળ દીવાના છે. શાદી હોય કે કોઈ ફંક્શન, વીંટીથી લઈને હાર સુધી કોઈ પણ સોનાની વસ્તુ તમારા માટે આ કાર્યને ખૂબ જ સરળ કરી દે છે. અને પછી તહેવારોના સમયે તો સોનાનું મહત્ત્વ વધુ વધી જાય છે. હવે તમને આ તો ખબર જ હશે કે સોનામાંથી ઘરેણાં કેવી રીતે બને છે, પરંતુ તમારા મનમાં ક્યારેક ને ક્યારેક આ પ્રશ્ન તો આવ્યો જ હશે કે સોનું કેવી રીતે બને છે. સૌથી પહેલાં તો આ સમજીએ કે સોનું આવે છે ક્યાંથી, તે પછી વાત કરીશું કે તેને કેવી રીતે કાઢવામાં આવે છે. આપણી ધરતીના ગર્ભમાં પેશકિંમતી વસ્તુઓનો ભંડાર છે. પીવા માટે પાણી, સોનું, ચાંદી, તાંબા જેવી વસ્તુઓથી માંડીને પેટ્રોલિયમ સુધી દરેક વસ્તુ નીચે ઊંડાણમાં હાજર છે. જો સોનાની વાત કરીએ તો તે કુદરતી રીતે બનતું તત્વ છે. વૈજ્ઞાનિકોના મતે સોનું પૃથ્વીની અંદર અવશેષોમાંથી ઉત્પન્ન થયું હતું. જ્યારે કેટલાક વૈજ્ઞાનિકો એવું પણ માને છે કે કરોડો અબજો વર્ષો પહેલાં પૃથ્વી પર ઉલ્કાઓનો વરસાદ થયો હતો, જે બાદ તમામ પ્રકારની ધાતુઓ ધરતીની અંદર સમાઈ ગઈ હતી. અને વૈજ્ઞાનિકો કહે છે કે રસાયણશાસ્ત્ર અથવા રાસાયણિક પ્રક્રિયા દ્વારા સોનાનું નિર્માણ કરવું શક્ય નથી. સોનું ધરતીની અંદરથી જ નીકળે છે, પરંતુ આ કેવી રીતે ખબર પડશે કે સોનું પૃથ્વીના કયા ભાગમાં છે? મતલબ તમે કેવી રીતે જાણી શકશો કે તમારા ઘરની નીચે સોનું છે કે બગીચામાં? તમને જણાવી દઈએ કે જમીનની અંદર સોનું શોધવા માટે સૌથી પહેલાં ભૂવૈજ્ઞાનિક ગ્રાઉન્ડ પેનેટ્રેટિંગ રેડાર જીપીઆરનો ઉપયોગ કરીને જમીનમાં સોનાને શોધાય છે. આ રેડાર જમીનની તીવ્રતા અને જમીનના ચુંબકીય ગુણધર્મોને રેકોર્ડ કરે છે અને તેના આધારે ગ્રાફ તૈયાર કરે છે. પછી અનુમાન લગાવવામાં આવે છે કે જમીનની નીચે કયા કયા તત્વો હોઈ શકે છે. આ પછી સચોટ માહિતી માટે જમીનની અંદર ડ્રિલિંગ કરીને થોડો કાટમાળ બહાર કાઢવામાં આવે છે, ત્યારબાદ તેનું વિશ્લેષણ કરવામાં આવે છે. આ રીતે જમીનની નીચે હાજર ધાતુની સાચી માહિતી મેળવીને જમીન ખોદવાનું કામ શરૂ કરવામાં આવે છે. હવે જ્યારે સોનાની ખબર પડી ગઈ છે તો ચાલો જોઈએ કે તેને કેવી રીતે કાઢવામાં આવે છે. સામાન્ય રીતે સોનું એકદમ શુદ્ધ રૂપમાં મળી આવે છે. તેને ચાંદી, તાંબુ, જસત અને સીસામાંથી પણ મેળવી શકાય છે અને દરિયાના પાણીમાંથી પણ સોનું કાઢી શકાય છે. પરંતુ 1 ટન પારીથી એક સોનાના દાણાનો લગભગ 40મો ભાગ જ મળે છે અને તેને હટાવવાનો ખર્ચ એટલો બધો થાય છે કે તેમાંથી કંઈ બચતું નથી. સોનું સામાન્ય રીતે બે પ્રકારની થાપણોમાં જોવા મળે છે, લોડ અથવા વેઇન ડિપોઝિટ અને પ્લેઝર ડિપોઝિટ. તો ચાલો આ પણ સમજી લઈએ. સૌપ્રથમ લોડ અથવા વેઇન ડિપોઝિટ શું છે? સોનું ચટ્ટાનોની વેન એટલે ચટ્ટાનોની તિરાડોમાં એક ચળકતા પથ્થરના સ્વરૂપમાં બીજા ખનિજો સાથે મિક્સ હોય છે. એ આજુબાજુની ચટ્ટાનોમાં તિરાડોને ભરે છે અને આજુબાજુની ચટ્ટાનોમાંથી બ્લાસ્ટ કરીને સોનું કાઢવામાં આવે છે. ત્યાં જ લોડ એટલે કે મોટી તિરાડો જમીનના અંદર ઊંડે સુધી જાય છે. જમીનની અંદર માઇનિંગ માટે પાવડા વડે ખોદકામ કરી અને પછી તીક્ષ્ણ સાધનો અથવા નાના વિસ્ફોટકોનો ઉપયોગ કરીને સોનાને અન્ય ચટ્ટાનોમાંથી અલગ કરવામાં આવે છે. હવે સોનાને એકત્ર કરીને રિફાઇનિંગ માટે મિલમાં મોકલવામાં આવે છે.
બીજું છે પ્લેઝર ડિપોઝિટ. આમાં સોનાના મોટા મોટા ટુકડા અને દાણા હોય છે, જે નદીના પ્રવાહ સાથે વહન કરીને આવે છે અને સામાન્ય રીતે રેતી અથવા કાંકરાને નાના પથ્થરના ટુકડા સાથે મિક્સ થઈ જાય છે. પ્લેઝર ડિપોઝિટને ખાણકામ માટે વપરાતી ત્રણ મુખ્ય પદ્ધતિઓ હાઇડ્રોલિક માઇનિંગ, ટ્રેચિંગ અને પાવર સ્વીપિંગ છે. આ બધી પદ્ધતિઓમાં ગુરુત્વાકર્ષણનો ઉપયોગ મૂળભૂત વર્ગીકરણ બળ તરીકે કરવામાં આવે છે. અને હવે જ્યારે ઓર આપણી પાસે આવી ગયું છે, તો ચાલો જોઈએ કે આ ઓરમાંથી કેવી રીતે સોનું કાઢવામાં આવે છે. સોનાને ઓરથી અલગ કરવા માટે ઘણી પદ્ધતિઓ છે. સોનું કાઢવા માટે કઈ ખાણકામ ટેકનિકનો ઉપયોગ કરવામાં આવશે તે ડિપોઝિટના પ્રકાર પર આધારિત છે. ખાણકામ ટેકનિક દ્વારા સોનાને બહાર કાઢ્યા પછી તેને શુદ્ધ કરવા માટે ચાર પ્રક્રિયાઓ છે, જેમાં ફ્લોટેશન, સાયનાડેશન, એકીકરણ અને કાર્બન ઇમ્પલ્પ. કઈ પ્રોસેસનો ઉપયોગ કરવો છે તે ઓરના પીલવા પર આધાર રાખે છે. તો ચાલો એક એક કરીને પ્રક્રિયાઓને જાણીએ. ફ્લોટેશન. આ પ્રક્રિયામાં ઓરમાંથી સોનાને અલગ કરવા માટે હવા અને કેટલાક રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે. પછી ઓરને એક તપેલીમાં મૂકવામાં આવે છે, જેમાં ફ્લોટિંગ એજન્ટ હોય છે જે પાણીમાં ફીણ બનાવે છે, એક કલેક્ટિંગ એજન્ટ કે જે સોના સાથે જોડાઈને તેલયુક્ત ફિલ્મ બનાવે છે જે હવાના પરપોટા પર ચોંટી રહે છે, અને એક કાર્બનિક રસાયણનું મિશ્રણ કે જે દૂષિત પદાર્થોને હવાના પરપોટા સાથે ચોંટતા અટકાવે છે તે ઉમેરવામાં આવે છે. હવે પાણીમાં હવા અથવા ગેસ ફેલાવવામાં આવે છે અને પરપોટા વધવા લાગે છે અને સોનું હવાના બબવેલ સાથે ચોંટી જાય છે. આ પરપોટા પાણીની ટોચ પર તરતા રહે છે અને સોનું પરપોટાના સ્તર સાથે અલગ થઈ જાય છે. બીજું છે સાયનાઇડેશન. આ પ્રક્રિયામાં પણ સોનાને અશુદ્ધિઓથી અલગ કરવા માટે કેટલાક રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે અથવા સોનાને સાયનાઇડનું નબળું દ્રાવણ ધરાવતી ટાંકીમાં રાખવામાં આવે છે. આ પછી ટાંકીમાં ઝીંક નાખવામાં આવે છે. ઝીંકને કારણે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને અંતે સોનું ઓરથી અલગ થઈ જાય છે. હવે સોનાને ફિલ્ટર કરીને સાયનાઇડના દ્રાવણથી અલગ કરવામાં આવે છે. ત્રીજું છે ઇમલગિમેશન. ઇમલગિમેશન પ્રોસેસ બરાબર સાયનાઇડેશન પ્રોસેસની જેમ જ છે, પરંતુ ઉપયોગમાં લેવાતા રસાયણો થોડા અલગ હોય છે. આમાં સૌથી પહેલાં ઓરને પ્લેટના ઉપર એક દ્રાવણમાં મૂકવામાં આવે છે, જેને મરકરી સાથે ઢાંકવામાં આવે છે. મરકરી સોનાને આકર્ષે છે અને એક એલોય બનાવે છે. હવે આ એલોયને ગરમ કરવામાં આવે છે, જ્યાં મરકરી ઉકળીને ગેસમાં ફેરવાઈ જાય છે અને સોનું ત્યાં જ રહી જાય છે. મરકરીને એકત્ર કરીને રિસાયકલ કરી બીજી આવી પ્રક્રિયામાં ઉપયોગ કરી લેવામાં આવે છે. ચોથું છે કાર્બન ઇમ્પલ્પ. આ પદ્ધતિમાં પણ સાયનાઇડનો ઉપયોગ થાય છે, પરંતુ અહીં સોનાને અલગ કરવા માટે ઝીંકને બદલે કાર્બનનો ઉપયોગ કરવામાં આવે છે. આમાં સૌથી પહેલાં ઓરને પાણી સાથે મિક્સ કરીને એક પલ્પ તૈયાર કરવામાં આવે છે. હવે સોનાને ઓગાળવા માટે સાયનાઇડ ઉમેરવામાં આવે છે અને તેના પછી ગોલ્ડ સાથે બાંધવા માટે કાર્બન નાખવામાં આવે છે. ત્યારબાદ કાર્બનના કણોને પલ્પમાંથી અલગ કરવામાં આવે છે અને તેને ગરમ કાસ્ટિંગ કાર્બન સોલ્યુશનમાં મૂકવામાં આવે છે, જે સોનાને કાર્બનથી અલગ કરી દે છે અને તેમાંથી નીકળેલા સોનાથી બિસ્કિટ, પ્લેટ્સ અને જ્વેલરી બનાવવામાં આવે છે, જેમાં 24 અને 22 કેરેટ હોય છે.